ગીર સોમનાથ જિલ્લામાં 3 ઓક્ટોબરથી સહી ઝુંબેશનો પ્રારંભ થશે, જેને લઈને કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યનું કાર્યકર્તા સાથે સંમેલન મળ્યું. ગીર સોમનાથના ઉનાના સક્રિય હાઉસ ખાતે પૂર્વ ધારાસભ્ય પૂજાભાઈ વંશના નેતૃત્વ હેઠળની ઉના ગીરગઢડા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા યોજાયેલા વિશાળ સંમેલનમાં લોકશાહી બચાવવા અભિયાન કરાયું હતું. વિકાસ નામે હલકી ગુણવત્તાના થતા કામો અને ભ્રષ્ટાચાર, ગેરકાનૂની પ્રવૃત્તિ કરનારા બેફામ બન્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. વોટ ફોર ગાદી ચોરના સૂત્રોચ્ચાર સાથે યુવા પેઢીને બચાવવા લોકશાહી પ્રણાલી મુજબ વિરોધ કરવામાં લોકોના ઘેર ઘેર દરેક કાર્યકરને પહોંચી સહી ઝુંબેશ દ્વારા રાષ્ટ્રપતિને લોકોની લાગણી પહોંચાડવા કોંગ્રેસ અભિયાન શરૂ કર્યું છે. તેમજ ખેડૂતોના પ્રશ્નો અને રોડ રસ્તાના પ્રશ્નો લઈને ઉના પ્રાંતને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
આજરોજ ઉના અને ગીરગઢડા તાલુકા કોંગ્રેસ પરિવાર દ્વારા હાલની જે પરિસ્થિતિ છે, 3 દિવસથી સતત વરસાદ પડે છે અને વરસાદને કારણે વ્યાપક પ્રમાણમાં ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે. તાજેતરમાં રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદી કરવા માટેની ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવા માટેની જાહેરાત કરેલી. આ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવામાં પણ ખેડૂતોને આર્થિક, શારીરિક, માનસિક અને સમયનો વ્યય કરીને 3-3 દિવસ સુધી ઓનલાઈન રજિસ્ટ્રેશન સમૃદ્ધિ પોર્ટલ બંધ હોવાને કારણે નહોતું થઈ શક્યું. કેન કેન પ્રકારે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવડાવ્યું તો ઉપરથી ત્યાર પછી સેટેલાઇટ ઇમેજમાં જે ખેડૂતોએ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવ્યું એને એ લોકોને મેસેજ આવ્યા. ગીર સોમનાથ જિલ્લામાં અંદાજે 50,000 જેટલા ખેડૂતોએ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવ્યું, તેમાંથી 10,000 જેટલા ખેડૂતોને મેસેજ આવ્યા કે તમારા ખેતરની અંદર સેટેલાઇટ ઇમેજની અંદર મગફળી છે એ વાવેલી દેખાઈ નથી, એટલે તમારે ગ્રામ સેવકને અરજી કરવાની અને ડોક્યુમેન્ટ પુરાવા આપવાના. આટલું આ બધું માન માન કરીને એમાં પણ શારીરિક માનસિક ખેડૂતો હેરાન થયા, પરેશાન થયા, સમયની બરબાદી થઈ. આ બધું કર્યા પછી પણ પાછળથી રાજ્ય સરકાર, ભારત સરકાર દ્વારા તાજેતરમાં કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણ દ્વારા જાહેરાત કરવામાં આવી કે ટેકાના ભાવે જે ખેડૂતોએ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવ્યું છે તે ખાતેદારનું માત્ર ને માત્ર 70 મણ મગફળી જ ખરીદવામાં આવશે. ગયા વર્ષે 200 મણ મગફળી ખરીદવા માટેની વાત કરેલી હતી અને ખરીદાતી હતી, એમાં આજે આ વખતે ઘટાડો કરી અને 7.5, 6.5 ખાંડી મગફળી છે એનો ઘટાડો કર્યો છે. એટલે ખેડૂત જો આ જો માની લો કે જો જથ્થામાં વધારો કરવામાં ના આવે તો ખેડૂતોને દાયજા ઉપર ડામ દેવા માટેની રાજ્ય સરકારની અને ભારત સરકારની ડબલ એન્જિનની સરકારની જે નીતિ છે એ ખેડૂત વિરોધી છે અને ખેડૂતોને આવનારા દિવસોમાં ન ભરપાઈ થઈ શકે એ પ્રકારનું નુકસાન થશે, દેવાના ડુંગરમાં ડૂબી જશે. ત્યારે અમે આજે રાજ્ય સરકાર પાસે અને ભારત સરકાર પાસે પ્રાંત અધિકારી મારફત બંને તાલુકાના કોંગ્રેસ પરિવાર મારફત આવેદનપત્ર આપ્યું છે કે ટેકાના ભાવે મગફળી ખરીદવાનો જે 70 મણ છે એના બદલે 300 મણ મગફળીની ખરીદી કરવામાં આવે એવી માંગણી સાથે આજે અમે પ્રાંત અધિકારીશ્રીને મારફત માંગણી મુખ્યમંત્રી અને રાજ્યના કૃષિ મંત્રીશ્રીને આવેદનપત્ર મારફત માંગણી કરી છે. ઉના ખાતે આજે સમગ્ર ગીર સોમનાથ જિલ્લામાં પાર્ટીના આગેવાન કાર્યકર્તાઓને લોકશાહી બચાવવા માટે, જનતાના સંવૈધાનિક અધિકારોની રક્ષા માટે ગુજરાતના નાગરિકો, જાગૃત નાગરિકોને લોકશાહી બચાવવા માટે વોટ ચોર ગાદી છોડની સહી ઝુંબેશની અંદર જોડાવા માટે આજની બેઠક બોલાવવામાં આવેલી. આ બેઠકની અંદર કોંગ્રેસ પક્ષના આગેવાનો, કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં હાજર રહેલા અને એઆઈસીસી તરફથી જે સૂચના આપવામાં આવી છે એ માર્ગદર્શન આપવામાં આવ્યું છે. આવનારા દિવસોની અંદર 3 તારીખથી લઈને 10 તારીખ સુધી સમગ્ર દેશમાં લોકશાહી બચાવવા માટે વોટ ચોરી ગાદી છોડની સહી ઝુંબેશની અંદર ભાગ લેવા માટે હું ગીર સોમનાથ જિલ્લાની જનતાને આહવાન કરું છું અને આમાં સંપૂર્ણપણે સાથ અને સહકાર આપવા માટે પણ વિનંતી કરું છું. આ સહી ઝુંબેશના કાર્યક્રમની અંદર ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના આગેવાનો, ગીર સોમનાથ જિલ્લા કોંગ્રેસના આગેવાનો તેમજ ઉના તાલુકાના કોંગ્રેસ પક્ષના પદાધિકારીઓ, આગેવાનો, શહેર પ્રમુખ, તાલુકા પ્રમુખોના આગેવાનો અને પાર્ટીના પદાધિકારીઓ ગામે ગામ જઈ તાલુકા પંચાયતની સીટ વાઇઝ બેઠકો કરીને લોકોને જાગૃત કરશે અને લોકશાહી બચાવવા માટેની આ સહી ઝુંબેશની અંદર જોડાવા માટે બધાને આગ્રહપૂર્વક વિનંતી કરવામાં આવશે. અને 3 તારીખથી લઈને 10 તારીખ સુધીમાં ઉના તાલુકાના કોંગ્રેસના આગેવાન કાર્યકર્તાઓ ઘરે ઘરે જઈ અને એક બૂથમાંથી 120 લોકોની સહીઓ સાથેનો સહીઓ લેવામાં આવશે અને લોકશાહી માટે અને સંવૈધાનિક ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આપેલું બંધારણને બચાવવા માટે અને આ દેશમાં ભાઈચારો, લોકશાહી સલામતી, સુખ શાંતિ અને સલામતી જળવાઈ રહે એ પ્રકારની સ્થિતિનું નિર્માણ કરવા માટે આવતીકાલે મહાત્મા ગાંધીની 2જી ઓક્ટોબરે જન્મજયંતિ છે, એના બીજા જ દિવસે આ સહી ઝુંબેશનો કાર્યક્રમ સમગ્ર ગીર સોમનાથ જિલ્લામાં શરૂ કરવામાં આવશે અને ઉના તાલુકામાં પણ શરૂ કરવામાં આવશે અને લોકોને લોકશાહી પ્રત્યે જાગૃત કરવામાં આવશે.
Mavji Vadher, Divyang news, Una, Gir Somnath.